ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો. જો હું વહેલા સવારમાં વહેલા છ વાગ્યે ચાલવા વહી ગઈ હતી. પછી જો આવી ગઈ મારી શેરીમાં. આ મારી શેરી છે, મારા ઘરની શેરી, બરોબર જોઈ શકો છો તમે. હું શેરીમાં આવી ગઈ. આ મારી શેરીમાં જો આ મારો આંબો છે. આંબાની બાજુમાં જ બરોબર ચીકુડી છે. બહુ જ ચીકુ આવ્યા છે, બધા જ ચીકુ ખાવા આવજો. અને જો હવે હું ઉપર વહી ગઈ છું અગાસીમાં સૂર્યનારાયણની પૂજા કરવા માટે. મસ્ત રીતે એટલા પોઝિટિવ વાતાવરણમાં પૂજા પણ થઈ ગઈ અને વોકિંગ પણ થઈ ગયું. અને હવે થોડીક એક્સરસાઇઝ કરી લઈએ ભાઈ, હેલ્થનું ધ્યાન તો રાખવું જ પડે. આ ઉંમરે આ ઉંમરે હેલ્થનું પૂરેપૂરું ધ્યાન રાખવું પડે. તો જોઈ શકો છો તમે, હવે હું આવી ગઈ છું નીચે. આ મારું ઘર છે. આ મારા ઘરમાં આ મારી બાજુમાં બિલકુલ ટાઇલ્સનું કામ ચાલે છે. તો એટલી બધી સિમેન્ટ આવતી હોય છે ઉડી ઉડીને, તો રોજે રોજ ઝાપટ ઝૂપટ એટલું બધું કામ વધી જાય છે કે ના પૂછો વાત. જો તમે આ મારું હવે મારે છે ને આ સોફામાંય પણ ધૂળ એટલી બધી જામી ગઈ હતી કે ઉડી ઉડીને સિમેન્ટ એટલી ઝીણી ઝીણી બેસી ગઈ હતી. બારીઓ જો ખુલ્લી રાખીએ ને તો તો આખું ઘર એવું ધૂળ ધૂળ થઈ જાય. બાજુમાં જ બિલકુલ કામ ચાલે છે. તો ભાઈ આપણે કંઈ કહેવાય તો નહીં, કોઈ પણના ઘર કામ હાલતું હોય તો કરવું પડે એમને, કારણ કે એમને છે ને ઘર બંધ કર્યું હતું એટલે ઉધઈ લાગી ગઈ હતી, એટલા માટે એને બધું તોડફાડ ફરીને કરવું પડ્યું બિચારા લોકોને. એટલે એ એના લીધે થઈને મારે પણ જો ઝાપટ ઝૂપટનું કામ તો જો રોજે વધી જ જતું હોય ભાઈ. સવાર સવારમાં ડેલીનું મારું જો આ હું આખા ઘરની સાફ સફાઈ એટલી કરતી હોઉં છું ને કે ન પૂછો વાત. મારે ત્રણ કલાક તો મારે રૂમ સાફ કરતા જ થાય છે. પછી કપડાં પણ જાતે જ ધોતી હોઉં, મોટું આંગણું છે તે એ વાળતી હોઉં, ધોવાનું કામ કરતી હોઉં, ઝાડવા છે તો ઝાડવાને નવરાવતી હોઉં, તમામ કામ મારા જાતે જ કરતી હોઉં છું આ ઉંમરે. કારણ કે આપણે છે ને અમુક ઉંમર થાય ને ભાઈ ત્યારે બહુ બધું હેલ્થનું ધ્યાન રાખવું પડે, નહીંતર હાથ પગ જકડાઈ જાય અને પાછલા હોય એને તકલીફ થાય, કારણ કે દવાખાના વધી જતા હોય છે એમાં. કેમ કે હાથ પગ દુખે, કોલેસ્ટ્રોલ આવે, બીપી, ડાયાબિટીસ બધું જ જો આપણે ધ્યાન ન રાખીએ ને તો બહુ બધા શરીરમાં આવા રોગો આવી જાય છે. એટલા માટે હું છે ને કામવાળા ક્યારેય રાખતી જ નથી, હું જાતે જ કરું છું. આટલું મોટું ઘર છે તો હું જાતે જ કામ કરતી હોઉં છું. ચાલો ત્યારે હું તમને જો આગળ આગળ બધું જ બતાવવાની કોશિશ કરતી રહીશ, તમે જોજો. કચરા પોતા, સાફ સફાઈ, રસોઈ, અને આજે રસોઈમાં શું બનાવવાનું છે એ તમને આગળ આગળ બતાવું હું તમને. કારણ કે અમે છે ને સાદું ને સિમ્પલ ખાવાવાળા બંને જણા રહીએ છીએ. સાદું ને સિમ્પલ, જો કે મારી દીકરી પણ સાદું ને સિમ્પલ ખાય છે, પણ અમે છે ને સાદું સિમ્પલ ખાઈએ.
નહીં કોઈ વસ્તુ તેલવાળું નહીં, તીખું નહીં, એવું કોઈ વસ્તુ નહીં એમ. હાવ સિમ્પલ ભોજન હોય છે અમારું ડેઈલી. એટલે તમને એ પણ હું બતાવવાની કોશિશ કરીશ. જો તમને બતાવીશ કે જોઈ શકો છો તમે, આ શોકેસમાંય પણ ધૂળ એટલી બધી આવી ગઈ હતી, તો શોકેસ અંદરના એક એક ડબરા લઈને સાફ કરવા પડે, બધા કાઢી કાઢીને. જો એ બધા ડબરા મેં બધા જે કંઈ હતું ને ફ્લાવરને બધું એ કાઢી કાઢી અને સાફ સુથરું કરી નાખ્યું. જો ત્યારે તમે જોઈ શકો છો. અત્યારે ક્યારેક ક્યારેક આપણે એવું થાય ને કે આ કાંઈ કરવું નથી, તો એટલું બધું કામ વધી જતું હોય ને, ક્યારેક કે એવો વિચાર આવે ને કે નથી કરવું. પણ જો તમે જોઈ જોશ ને કેટલી ધૂળ નીકળી, જો એટલી બધી સાફ સફાઈ કરીને જો ધૂળ ઝાપટ ઝૂપટ કર્યું તો કેટલી બધી નીકળી. જો તમે, આવું બધું મારું કામ છે રોજનું. હવે પોતું મારી દઉં સાફ કરીને, એટલું મસ્ત પોતું મારી દઉં, બારીઓ ઝાટકી નાખી, બધું ઝાટકી નાખ્યું અને એકદમ ક્લીન હોય ને ઘર તો એટલી મજા આવે ને. જો તમે ક્લીન કરી નાખ્યું છે ને. અને હવે મારે ફળિયાનું કામ બાકી છે ભાઈ. હવે આ ફળિયાનું કામ કરવા વહી જાય. હવે મારે ઝાડવા એટલા બધા છે ને તો મારે બેથી ત્રણ વાર મારે ફળિયું વાળવું પડે. જો આ અડદની દાળ બનાવીશ, હાલો બધા અડદની દાળ જમવા. આ બાજરીના રોટલા, અડદની દાળ અને જે કોઈ ખાતા હોય એના માટે ચટણી પણ બનાવી નાખી. અને હું તો નથી ખાતી લસણ, એટલે લસણની ચટણી પણ બનાવી નાખી. જો એટલા માટે કે જેને કોઈને મોળી દાળ હોય ને તીખું ખાવું હોય તો તીખી કરીને ચટણી વઘારેલી નાખીને ખાય. અને હું તો ખાતી નથી એટલે હું તો મોળી દાળ જ ખાઉં છું. જો આ વીડિયો તમને ગમે ન તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને આગળ વધારજો અને મને સપોર્ટ પૂરેપૂરો કરજો. જો આ બાજરીનો રોટલો, ચાલો ત્યારે ખાવા. અને આ જેમાં પહેલાં તો મમ્મી છે ને સલાડ લેતા હોય, જો બાજરીનો રોટલો, આ સલાડ લેતા હોય એક કલાક. આ મારી થાળી, ચાલો બાય.